હેલો મિત્રો, કેમ છો તમે બધાએ? I hope તમે બધા મજામાં હશો. તો ચાલો, આજની રેસીપી છે મકાઈના પૌવાનો ચેવડો બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં સો ગ્રામ મકાઈના પૌવા જે મોટા આવે છે તે લીધા છે. પચાસ ગ્રામ મગફળીના બી લીધેલા છે. કાજુ, મીઠો લીમડો, દરેલી ખાંડ, તીખું મરચું, ધાણા જીરું પાવડર, કશ્મીરી મરચું, ચાટ મસાલો અને આમચૂર પાવડર અને સંચળ લીધેલું છે. અને અહીંયા મેં તેલ ગરમ મૂકી દીધું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. જ્યાં સુધી તેલ ગરમ થાય છે ત્યાં સુધી ચેવડાનો મસાલો બનાવી લઈએ. તો સૌપ્રથમ સંચળ પાવડર લેશું, ચાટ મસાલો અને આમચૂર પાવડર, એક ચમચી કશ્મીરી મરચું, તીખું મરચું લેશું, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી દરેલી ખાંડ. આ ઓપ્શનલ છે, તમારે એડ કરવી હોય તો તમે એડ કરી શકો છો. ઓછી વધારે તમારા ટેસ્ટ અનુસાર તમે એડ કરી શકો છો. આ મસાલો તમે કોઈ પણ ચેવડો બનાવો તેમાં એડ કરી શકો છો. આ તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે સૌપ્રથમ પૌવા તરી લેશું.
અહીંયા આપણે પૌવા તરી લીધા છે. જેમ પૌવા ગરમ ગરમ ઉતરે તેમ આપણે આમાં મસાલો એડ કરતું જવાનું છે, જેથી ગરમ ગરમ હોય તો મસાલો એકદમ આમાં મિક્સ થઈ જાય તેના માટે. ગરમ ગરમમાં જ આપણે આ મસાલો એડ કરતું જવાનું છે. હવે આપણે આ મગફળીના બીને તરી લેશું. આપણે આ રીતે લાલ થાય ત્યાં સુધી માંડવીના બીને તરવાના છે. ત્યારબાદ આ કાજુને તરી લેશું અને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને કાજુને તરી લેશું. આમાં તમારે કિસમિસ એડ કરવી હોય તો કિસમિસ પણ એડ કરી શકો છો. આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય તો આપણે કાજુને કાઢી લેશું. ત્યારબાદ આ લીમડાના પાન એડ કરીશું.
તો આપણે બધી વસ્તુ તરાઈ ગઈ છે, તો આપણે આપણે થોડુંક ઉપરથી મસાલો છાંટીશું. તો ચાલો, આપણો મકાઈના પૌવાનો ચેવડો રેડી થઈ ગયો છે. આમાં તમારે મીઠું એડ કરવું હોય, જરૂર લાગે તો જ આપણે આમાં એડ કરવાનું છે, કારણ કે સંચળ પાવડર લીધો છે, ચાટ મસાલો છે, તેમાં પણ આપણે મીઠું હોય જ છે, તેના માટે આપણે એડ નથી કરેલું. ને આમાં તમારે કિસમિસ પણ તમે એડ કરી શકો છો. તો ચાલો, આપણા મકાઈના પૌવાનો ચેવડો રેડી થઈ ગયો છે. તમે પણ આ જ રીતે બનાવજો.